ગુ સ બા, આ સૂત્ર વાપરવાનું છે. ભાગાકાર ક્યાં છે? આ રહ્યો ચાર ભાગ્યા બે. મેં તમને શીખવાડ્યું એમ બાકીનું એમને એમ નીચે લખી લેવાનું. તો ત્રીસ ના ત્રીસ લખી લેશું, ગુણ્યા ના ગુણ્યા, દસ ના દસ, વત્તા ના વત્તા, ત્રણ ના ત્રણ, ઓછા ના ઓછા. હવે ક્રિયા આવી ચાર ભાગ્યા બે. બોલો, ચાર ને બે થી ભાગીએ તો શું આવે? બે આવે. ચાર ભાગ્યા બે એટલે કે બે બે ચાર. તો આ ચાર ને બે થી ભાગીએ તો બે આવે છે. નીચે લખી લેવાના, ડરવાનું નહીં. આપણે લખીને જ ક્યાંથી જવાબ આવે? હવે તો કે ત્રણ જ ક્રિયા બચી. તો ભા ગુ ગુણાકાર જે આ બે સંખ્યાઓ વચ્ચે છે, બાકીનું એમને એમ લખી લેવાનું. ચલો પેલા ગુણાકાર, તો ત્રીસ ગુણ્યા દસ કેટલા થાય? તો ત્રીસ દાન ત્રણસો. આ લખી લીધા મેં, આનો જવાબ આવી ગયો. બાકીનું એમને એમ લખવાનું, વત્તા ના વત્તા, ત્રણ ના ત્રણ, ઓછા ના ઓછા, બે ના બે. થઈ ગયું. આ મેં કઈ ઘરનું નથી લખ્યું. વત્તા ના વત્તા, ત્રણ ના ત્રણ, ઓછા ના ઓછા, બે ના બે. આનો જવાબ આવ્યો ત્રણસો. હવે બે ક્રિયા વધી, સરવાળો અને બાદબાકી. કઈ ક્રિયા પહેલી કરવાની?
સરવાળો.
સરવાળો, ભાગુ સ. તો સરવાળો કરશું ત્રણસો વત્તા ત્રણ એટલે કે ત્રણસો ત્રણ ઓછા આનો જવાબ આપણે આ લખી લીધો, ઓછા બે.
ત્રણ.
ત્રણસો ત્રણ માંથી બે જાય તો કેટલા આવે? તો કે ત્રણસો એક.
ત્રણસો એક.
આવી ગયો જવાબ. છે ઈઝી? ચાલો બીજો.